જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે એક સારા સમાચાર આવ્યા છે જે પોલીસ ભરતી બે હજાર પચીસ છવ્વીસને લઈને છે, તેની માહિતી મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પોલીસ ભરતી બે હજાર પચીસ અને છવ્વીસ અપડેટ, ભરતીની માહિતી. જે વિદ્યાર્થી મિત્રો હાલની પોલીસ ભરતીમાં નાપાસ થયેલા છે તેમના માટે એક સુવર્ણ તક છે અને એક સારા સમાચાર છે. તો શું છે સમાચાર, જોઈએ આપણે. પોલીસમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં બહાર પડશે. ચૌદ હજાર બસો ને ત્યાસી ખાલી જગ્યા ભરાશે. વર્તમાન ભરતીના સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉમેદવારોનું જુલાઈ અથવા ઓગસ્ટમાં પરિણામ આવશે. ભરતી સપ્ટેમ્બર બે હજાર ને છવ્વીસ સુધીમાં પૂર્ણ થઈ જશે નવી ભરતી. ત્યાર પછી દીપક રાજાણી સાહેબનું એક ટ્વીટ આવ્યું છે, તે જોઈ આપણે. પોલીસની સંખ્યા અને ભૂમિકાને લઈને હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, તેનું ટ્વીટ છે. પોલીસની સંખ્યા અને ભૂમિકાને લઈને હાઈકોર્ટમાં સુનાવણી અરજી ઉપર સુનાવણી થઈ હતી. સરકારી વકીલે કોર્ટમાં કહ્યું કે ફેઝ વનમાં અગિયાર હજાર પોસ્ટ માટે ભરતી પ્રક્રિયા માટે સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉમેદવારોની શારીરિક કસોટી કરાઈ પૂર્ણ. સંભવ મે બે હજાર પચીસમાં શારીરિક કસોટી પૂર્ણ થશે. ફેઝ વન ભરતી પ્રક્રિયા જુલાઈ મહિનામાં પૂર્ણ થશે. બીજા ફેઝ માટે ભરતીની જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવશે. ફેઝ બે ચૌદ હજાર બસો ને ત્યાસી ખાલી જગ્યાઓ માટેની જાહેરાત ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં જાહેર કરાશે. બીજા ફેઝની ભરતી પ્રક્રિયા બે હજાર છવ્વીસમાં પૂર્ણ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જે આ ભરતીમાં હાલની ભરતીમાં ફેલ થયેલા છે તે તે વિદ્યાર્થી મિત્રોને એક સારા સમાચાર છે અને એક સારી તક છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તૈયારી ચાલુ જ રાખજો અને રનિંગ અઠવાડિયામાં એક કે બે વખત અવશ્ય કરજો. ધન્યવાદ.